તાલાલા તાલુકાના ઉમરેઠી ગીર ગામે આવેલા હિરણ બે, ગીર જંગલમાં આવેલા હિરણ એક કમલેશ્વર ડેમ ઉનાળુ ફસલ માટે તેમજ કોડીનાર શિંગોડા ડેમમાંથી શિયાળુ ફસલ માટે ખેડૂતોને પાણી આપવા સિંચાઈ સમિતિની બેઠકમાં લેવાયેલા નિર્ણયથી ખેડૂતોમાં ખુશી પ્રસરી ગઈ છે. ઉનાળુ ફસલ માટે ડેમમાંથી પ્રથમ વખત નવું પાણ આપવાનો ખેડૂતો માટે નિર્ણય લેવાયો છે.
GirSomnath જિલ્લામાં ટોટલ મોટી પાંચ યોજનાઓ આવેલી છે. સિંગોડા, હિરણ એક, હિરણ બે, મચ્છુંદરી અને રાવલ, જે અત્યારે એફઆરએલ સુધી ભરેલી છે. જેમાં હાલમાં સિંગોડાની અંદર આપણે પહેલું પાણી આપવામાં આવેલું છે. તેમાં કુલ પાંચ પાણીનું આયોજન કરવામાં આવેલું છે. આ પાણી સિંચાઈમાં આપવાથી અંદાજે બાર ગામોને હજાર હેક્ટર જેટલી જમીનમાં સિંચાઈનો ફાયદો થવાનો છે. જ્યારે હિરણ બે ની અંદર આપણે ફેબ્રુઆરીના પહેલા વીકની અંદર પાણી છોડવાનું આયોજન કરેલું છે. જે હિરણ ટુની અંદર જોવા જઈએ તો વીસ ગામોને સિંચાઈનો ફાયદો થશે. તેમજ હિરણ એક યોજનાની અંદર પણ પહેલી ફેબ્રુઆરીના રોજ પાણી છોડવાનું આયોજન કરવામાં આવેલું છે. તેમાંથી નવ ગામોની જમીનમાં સિંચાઈનો ફાયદો થશે. આપણે જે અત્યારે હાલમાં ડેમ ભરાયેલો હોય છે તેમાં તે જથ્થાના લોસીસને બધું કન્સિડર કરીને ત્યારબાદ સિંચાઈ સમિતિની સલાહકારના જે મેમ્બરો હોય છે તેની સાથે ચર્ચા કરવામાં આવે છે અને જરૂરિયાત મુજબનું અને ક્યારે પાણીની પેલી રિક્વાયરમેન્ટ છે એ મુજબનું આયોજન કરવામાં આવેલું છે.